Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે માતા મરિયમના પવિત્ર નામનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશ મુજબ આંધળો આંધળાને દોરી ન શકે. બીજાની ભૂલો કાઢતા પહેલાં આપણે આપણી જાતનું નિરીક્ષણ કરીએ છીએ? સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ઓગણચાળીસથી બેતાળીસ.
ઈસુએ તેઓને એક દ્રષ્ટાંત પણ આપ્યું.
આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતાં ચઢિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતાં દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો થાય છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે જુએ છે અને તારી પોતાની આંખમાંનો ભારટીયો કેમ નથી જોતો? તારી આંખમાંનો ભારટીયો ન જોતો હોય તો પછી લાવ ભાઈ, તારી આંખમાંની રજ કાઢી આપું, એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંથી ભારટીયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે.
Sneh na Spandan, Spandan.
આજનો શુભ સંદેશ એક મોટા દ્રષ્ટાંત રૂપે નહીં, પણ બે નાના પ્રશ્નોના રૂપમાં છે. પહેલું, આંધળો આંધળાને દોરી શકે ખરો? અને બીજું, આપણી આંખમાંના ભારટિયા સાથે બીજાની આંખમાંની રજ કાઢી શકીએ ખરા? આ બંને પ્રશ્નોનો દેખીતો જવાબ ના છે, પણ માનવીનું વર્તન તેનાથી બિલકુલ ઉલટું જ હોય છે. આવા પ્રશ્નો પૂછીને ઈસુ તેમની શૈલી મુજબ બોધને વધુ ધારદાર બનાવે છે. માનવીનો મૂળભૂત સ્વભાવ જ અન્યોના દેખાવથી માંડીને પહેરવેશ, ભાષા, બોલી, વર્તન, સ્વભાવ, સ્થિતિ અને અન્ય વ્યક્તિગત બાબતો સુદ્ધામાં વાંક જ જોવાનો અને ટીકા કરવાનો હોય છે. પ્રાચીન કવિ દલપતરામ આ વાત એક બાળગીત દ્વારા સમજાવે છે. જેના અઢારેય અંગ વાંકા છે તેવું ઊંટ અન્ય પશુ પક્ષીઓના વાંકા અંગની યાદી બનાવે છે. કવિ બોધ આપતા છેલ્લે શિયાળના મુખેથી ઊંટને કહે છે કે અન્યનું તો એક વાંકું, આપના અઢાર છે.
પહેલા પ્રશ્ન મુજબ જેમ આંધળો આંધળાને દોરી ન શકે તેમ પૂરતું જ્ઞાન ન હોય તેવો માણસ અન્ય કોઈને સલાહ ન આપી શકે. આપણી ફરજ છે કે જેમને પણ માર્ગદર્શન કે સલાહ આપી શકીએ તેમને એ રીતે જરૂર મદદ કરીએ, પણ આપણામાં જ્ઞાન અને અનુભવના અભાવે એ ક્ષમતા ન હોય તો એ કામ કેવી રીતે કરી શકીએ? યોગ્યતા સિવાય એ પ્રકારનું કામ કરીએ તો એનાથી સામેની વ્યક્તિને નુકસાન જ પહોંચે. સાથે સાથે આપણે કોઈનું અનુકરણ કરતા હોઈએ તો એ વ્યક્તિની પાત્રતા વિશે જાણવું જરૂરી બની જાય છે, નહીંતર આપણે પણ તેની સાથે ગેરમાર્ગે દોરવાઈ જઈ શકીએ છીએ. આપણે W W J D what would Jesus do જેવા ટૂંકાક્ષર એક્રોનિમ યાદ રાખીએ તો ઘણું ઉપયોગી અને માર્ગદર્શક સાબિત થાય. ડબલ્યુ ડબલ્યુ જેડી એટલે કોઈ પણ વિષમ પરિસ્થિતિમાં વિચારીએ કે ઈસુએ આવી સ્થિતિમાં શું કર્યું હોત. માનવી સ્વભાવથી જ પોતાની ભૂલો માટે શ્રેષ્ઠ વકીલ તરીકે અને બીજાની ભૂલો માટે કડક ન્યાયાધીશ તરીકે વર્તે છે. તેથી પ્રભુ ઈસુ આ બે પ્રશ્નો દ્વારા આપણને કોઈનો પણ ન્યાય તોડતા પહેલાં આપણા દોષો કે ખામીઓ તરફ પહેલાં ધ્યાન આપીએ એવી શીખ આપે છે. આપણે જે બાબતો માટે બીજાઓની ટીકા કરતા હોઈએ છીએ ત્યારે સૌપ્રથમ તો આપણને તેમની પરિસ્થિતિ વિશે કોઈ અંદાજ નથી હોતો. જો આપણને એની ખબર પડે તો કદાચ સમજાય કે એમના જેવી પરિસ્થિતિમાં આપણે પણ એમના જેવું જ કે કદાચ એનાથી પણ વધુ અયોગ્ય વર્તન કર્યું હોત. અંગ્રેજીમાં એક કથન છે જેનો અર્થ છે, જો બીજાઓની ટીકા કરવાનું તમારે માટે દુઃખદાયક હોય તો તમે ટીકા કરવામાં સલામત છો, જેમ મા બાપને બાળકોના સંબંધમાં હોય છે. પણ જે ઘડીએ તમને ટીકા કરતા સહેજ પણ આનંદ મળે ત્યાં જ તમારે મોં બંધ કરી દેવાની જરૂર છે. ઈશ્વર સિવાય સંપૂર્ણ અને ક્ષતિહીન કોણ હોઈ શકે?
મારું રક્ષણ કરજો, મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે રહ્યું તમારે હાથ.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે, કેવો ભાવ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.